દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં છો? તો તમારો ભાઈ પણ મજામાં છે. તો જય શ્રી રામ. તો દોસ્તો, સમાજનું બંધારણ અમલીકરણ થવાનું છે. તો દોસ્તો, એ આપણે દેવગઢ બારિયા લેવલે થયેલું અને દાહોદ જિલ્લાના સમગ્રમાં થયેલું અને અમારા કાટુ ગામમાં થવાનું છે. તો આપણે શ્રીમાન ધારાસભ્ય શ્રી ફતેહસિંહ સાહેબ પણ આવવાના છે અને તે શું કહે છે કે સમાજના માટે કેવી કેવી વાતો કરે છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ. જેટલું બને એટલું હું તમને બતાવીશ. તો ચાલો, બન્યા રહેજો બ્લોગમાં અને નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ પણ કરી નાખજો. ઓકે, તો ચલો આપણે ત્યાં જઈએ અને શું શું કહે છે એ આપણે જરા ચેક કરી જોઈએ અને તમને વિડીયોમાં બતાવીશ. ઓકે.
બોર તાલુકા સદસ્યના સ્વાગત માટે કાળુભાઈ માધુ. તેમજ
નિયમો ચાલુ થઈ ગયા છે, બન્યા રહેજો.
સમક્ષ મૂકશો એવી વિનંતી છે.
હા, છોકરી પોતાના પિતાના ઘરે રિસાઈને બેઠી હોય તો છોકરી તેના સાસરે જવા ના પાડે તો છોકરીના પિતા ના પાડે, છોકરી ના પાડે તો 21,000 દંડ લેવામાં આવશે. બરાબર છે આ? હા, ભલે ભલે. હમણો છોકરી પોતાના પિતાના ઘરે રિસાઈને બેઠી હોય તો છોકરી તેના સાસરે જવાની ના પાડે તો છોકરીના પિતા ના પાડે તો છોકરીના પિતા પાસેથી 21,000 દંડ લેવામાં રહેશે. મંજૂર ને? છોકરો જો તેડવા ના પાડે તો તેની પાસેથી 61,000 રૂપિયા દંડ લેવામાં આવશે, છોકરો ના પાડે તો. બરાબર? છોકરો છોકરી એક જ ગામમાંથી ભાગી જાય તો 5 લાખ રૂપિયા દંડ અને છોકરી તેના પિતાને પાછી આપવાની રહેશે. મંજૂર છે 5 લાખ? અમે એટલા માટે બાકી રાખેલું આ બાપુ, એક જ મિનિટ, કે મને ઘણાએ કીધું કે સાહેબ, છોકરો છોરી દાવાનું શું કરવાનું? મેં કહું ઓછો ભંગશું તો છોરીઓ વધારે નાશે અને વધારે ભંગશું તો પેલી છોરીની માં તેને નાર દેશે, 5 લાખ મળવાના છે કરી. એટલે બે ભાવ ભરો છે. એટલે આપણે કરવું કે એ વિચારજો. એટલે અમે કીધું આ કરવાનું નથી. એટલે આ વિચારવા જેવું છે. પણ અમે આ મુદ્દો એટલા માટે નથી લીધો કે પછી ભવિષ્યમાં પાછા બેઠક કરીશું અને શું થાય વિચાર. એટલે ઊભું રહેવા દો, મારું એવું માનવું.
પેન્ડિંગ રાખો તો પેન્ડિંગ રાખો.
પેન્ડિંગ રાખો, નહીં તો આ બાજુ છે. હા કહેશો તો તકલીફ, ના કહેશો તો તકલીફ.
પેન્ડિંગ.
હા, તો બરાબર છે. ગામમાં ને ગામમાં ભાગી જાય તો છૂટાછેડા કરવાના અને ત્યાં રહેવા નહીં દેવાની અને 5 લાખ રૂપિયા દંડ, એ બરાબર છે. પણ દાવાના નિકાલની અંદર હજુ આપણે બેઠકો કરીશું પછી વિચારીશું. હા ને, આ ગામનો બરાબર છે, બરાબર છે. ચાલો.
ખૂબ ખૂબ ચૌહાણ સાહેબનો આભાર. સમાજના શુભ અને અશુભ પ્રસંગો વિશે એમણે વિસ્તૃત માહિતી આપી. હવે પછી આપણે આપણા લોકલાડીલા બારિયા સમાજના આ સમાજના સંમેલનો લગભગ એકાદ મહિનાથી બારિયા તાલુકામાં કરતા આવ્યા છે. એમનું સ્વાગત છે. એમને વિનંતી છે કે તેઓ આ સમાજના કાર્યક્રમને વિસ્તૃત માહિતી આપે.
બોલો ભારત માતા કી ભારત માતા કી, બારિયા સમાજ કી, બારિયા સમાજ કી જય.
જય.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે કોટો મુકામે કોટોની પવિત્ર ધરા પર એક આપણા સમાજના સુધારણા માટેનું એક મહાસંમેલન યોજવામાં આવ્યું સમાજ સુધારણાનું. એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત અને જેમણે આ સમાજની ચિંતા કરી અને એવા આપણા આ વિસ્તારના આદરણીય અને વંદનીય 127ના ધારાસભ્ય આદરણીય શ્રી ફતેહસિંહ ચૌહાણ સાહેબ, સાથે આપણા અમારા બારિયા તાલુકાના મને 1995થી 2000 સુધી બારિયા તાલુકામાં અને તેમાંય પાછા તાલુકા પંચાયતના પ્રમુખ અને આપણા વડીલ અને અહીંયાના હાલના ઘોઘંબા એપીએમસીના ચેરમેન અને આપણા સમાજના વડીલ એવા આદરણીય અને વંદનીય શ્રી સનિયારાથી ઝવેરસિંહભાઈ, સાથે અમારા સાતકુંડાથી અમારી સાથે પધારેલા અને સમાજ માટે ખૂબ ચિંતા કરી, લગભગ 2-3 મહિનાથી અમારી આ કસરત ચાલતી હતી અને હાથે આ ટીમ અમારી એવા ટીમના સાથી એવા આદરણીય શ્રી સાતકુંડાથી પંકજભાઈ, બીજા જ અમારા સાથી વહેણ પડી ગયો. હમણે આમ તમારી ગણિત વ્યસનો કરે કે નહીં, પણ હાલો અમારી ગણિત જુવાન છોરા મરી જવા માંડ્યા. 25-30 વાળો એટલે દંડવાતો જ હેડે. મારે 73 વર્ષથી પણ હજુ મને દંડ આમ સારું તમારી હંગાત જુવાની હંગાત ચાલી શકું. અને ટ્રેક્ટરમાં ગયા એટલે મોય પીવાનું લેતા જા સાહેબ, અને ઘેર પીન નીકળ્યા અને આખું ટ્રેક્ટર ભરેલું લગભગ 25-30 જણા. અને એમાં ભૂતિયામ જતે ટ્રેક્ટર એક આગળ ગાડી આવતી એટલે ફગોળાયું એટલે આખું ટોલું તૂટીને ઊંધું વળી ગયું અને ઊંધું વળી ગયું એટલે 6 માણસો તો સ્થળ પર મરી ગયા. મંડળ લઈને જતેલા બારમાં, અને બીજા 14-15 જેટલા ઘવાયા. ઘવાયા એટલે તે પણ અડધા મરી ગયા બે.
હવે એ ગવાયેલામાંથી કદાચ થોડાક બાકી છે. અને તે દનથી અમે નિયમ કરેલો કે મંડળી લાવવાની નહીં, લઈ જવાની નહીં. તો અત્યાર સુધી બારમું હોય એટલે એક જ મંડળી, એ ગામની મંડળી. કોઈ મહેમાનને કે ધરમવાળા, બીજા ઘણા કે ભાઈ ધરમવાળા હંગાત મંડળી મંગાવવાની, થોડ હગો હોય તેની હંગાત મંડળી મંગાવવાની. થોડ હગો કયો કહેવાય? આપણી હાહરી થોડ કહેવાય, આપણી બેનની હાહરી થોડ કહેવાય, આપણા છોરાની હાહરી થોડ કહેવાય. તો થોડ ગણવાનો ક્યાં થોડ? એટલે મંડળીએ પેલો એક બે જણો મને કહેતો, ભાઈ થોડ હગાર લાવવાનો અને ધરમવાળાની મંગાવવાની. અરે ધરમ હાલી હાલી હાલીએ હું આપણે એક ખાટલો હાલીએ, ગોદડું હાલીએ, વાછડી હાલીએ, પણ પેલો ધર્મ લેવા મંડળી ના આવે એટલે ને બીજો 10,000 નો ખર્ચો થાય, ભાડું ને પેલું પાછું આમ તો ગવાય નહીં પાછા ભજન. એટલે એ પણ અમે બંધ કરાવ્યું. મંડળી કોઈ નહીં મંગાવવાની, કોઈ થોડા ગોની, બધા જગા આપણા મંડળી ગોમની એટલી જ બે અને પૂજા કરાવીને પૂરું કરી દેવાનું. એટલે તમારે કે કેમ ચાલે છે? ઘણી જગ્યાએ અમે પાડીએ પખાતે જબરી જોરમાં ચાલે તમારે, પણ સારું છે, બધી ખબર નથી, પણ બંધ કરવા જેવું ખરું એમ. અમારી ઘણી સાલે આલું રમતા ભગત જાય જ નહીં, પીવાનું જ જોઈએ અમને. એટલે એના માટે આ બધા નિયમો આપણે બનાવ્યા છે અને પાલન કરશું. મને લાગે કોક નોકરી કરતો હશે મોણા, કે કદાચ કોકને ઘણી બધી ખેતીવાડીની આવક હશે, ગમે તેવી આવક હશે, પણ એ મોણા કોઈ બીજાને આલવા નહીં જાય. જાય? આ નિયમોનું પાલન કરશું ને આપણે. આ નિયમ બંધાયો છે 250 ગ્રામના છડા, એમનું પાણી આવે, પેલી મોર હડપનું આવે, કોલિયારીનું આવે, કબૂતરીનું આવે, પણ આપણું લાગે છે બધું કઈ જુદું. એમ તમે ઘોઘંબાવાળા હોય કે પંચમહાલવાળા હોય કે અમે દાહોદવાળા, બારિયાવાળા છીએ, બધા આપણું એક ને. એટલે સમાજ આપણો એક છે. તો જેમ નદીઓનું પાણી બધું ઓતરાથી દેખાતા, એમ આપણે પણ કોઈ ઓતરો નહીં દેખાય. સમાજ આપણો બધા એક જ છીએ, બારિયા સમાજ, કોળી સમાજ. તો એ પણ આપણે હળી મળીને રહીએ. દરેક આપણું સમાજમાં પણ બધા હળતા ભળતા છીએ. માટે આ સમાજના નિયમોનું પાલન કરવું એ ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. અને સાહેબે, જબરસિંહભાઈએ ઘણી સારી વાત કરી. આ અમારા બારિયા તાલુકાના પરિવાર પણ યાદ દેવડાવું, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હતા. અને જબરસિંહભાઈ, તમે આવ્યા ને એ તમે પહેલા પ્રમુખ હતા અને છેલ્લા પ્રમુખ હતા. પછી હવે અમારો વારો જ આવવાનો કઈ તો કોઈનો એ કેમ નહીં આવ્યો જોણે કઈ ખબર નહીં, પણ થાકી જાય અમે માથાકૂટ કરી કરી. એ તમે જોણે તાળું મારીને આવતા રહ્યા, તો અમે મથીએ છીએ ઘણી કરના પણ. એટલે બધાનો આપ સર્વે અમને આ સમાજના કાર્યક્રમની અંદર, સુધારણાની અંદર બોલાવ્યા, આમંત્રણ આલ્યું, અમને અધ્યક્ષસ્થાન આલ્યું એ બદલ અને આપણા ધારાસભ્ય સાહેબનો, અહીં આયોજકોનો, આપ સર્વેનો, મીડિયાના મિત્રોનો, તમામનો આભાર માની મારી વાતને પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત, જય બારિયા સમાજ, જય જય શ્રી રામ.
જાતિમાં પડવા કરતા, અટકમાં પડવા કરતા આપણે બધા એક જ છીએ. અને પેલા કીધું છે ને, એક જ ડાળના બે પંખી એમ, એટલે આપણે બધાએ આપણા સમાજના સુધારા માટે જે કોઈ આપણા આગેવાનો અને આપના જેવા બધા અહીંયા બેઠા એ આગેવાનો અને સામે છે, નાના છે એવું માનવાની જરૂર નથી. પેલું ગામડામાં કીધું છે કે મોર પાંચ પીછાથી રળિયામણો એમ. તો આ મંચ પર બેઠેલા એ તમારા લીધે જ મંચ પર છે, કઈ એમની જાતે પેલા વાણિયાવાળું તોલી તોલીને એના કાટલાને ભરીને આલે તો કઈ વેપાર નહીં થાય. બીજો ગ્રાહક 100 રૂપિયાનું 6 રૂપિયાનું લે તો જ એને વેપાર થાય ને 8 આના રૂપિયો નફો મળે. એમ મારી દ્રષ્ટિએ અહીંયા મંચસ્થ મહાનુભાવોએ ઘણું બધું કીધું છે અને એમાં હું ટૂંકમાં એટલું જ કહેવા માંગુ છું કે અહીંયા જે 24 પ્રકારના મુદ્દા આપેલા છે એનું અને બીજો એક 25મો મુદ્દો ઉમેરવામાં આવ્યો છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે લગ્ન સમયે ઢોલીઓને 11,000 રૂપિયા આપવા. હવે હું આપને એક જ વાત કહેવા માંગુ છું કે આ મારા ગામમાં કે તમારા ગામમાં હું અહીં આવીને વાત કરું છું, પણ મારો ભાઈ જ ગેર માનવાનો નથી મારી વાત, આ તમને સ્પષ્ટ કહું છું. હવે આ જે ધંધાવાળા છે, ડીજેવાળા કે દુકાનદારો, એ પાછા બે જણા મારા જેવાને પીવડાવીને કાઠા કરશે કે હાલો આપણું બગાડ્યું એમ. પણ આપણે પેલી કહેવતમાં છે કે થાય તેવા થઈએ તો કે ગામ વચ્ચે રહીએ. આપણે બધાએ આપણા સમાજના વિકાસ માટે બધાએ એક થઈને જ કામ કરવાનું છે. હમણાં પંકજભાઈએ છેલ્લે બે પોઈન્ટ કીધા, પેલી દાવાન છૂટાછેડાની વાત હું હમણાં કહેવા જેવું નથી, મારા ગામમાંથી દાવો ભોગીને જ આવ્યો હમણાં. 2,07,501 લઈને જ આવ્યો પંકજભાઈ સાહેબ તમારા બારિયામાંથી. મારા ગામની છોરી છે આ જાહેર જ કહું. પણ હવે હું એમ કહેવા માંગુ છું કે આમાં પણ આપણે બધા કંઈક નિયમ કરો એવી મારી બીજી આ 25 મુદ્દા તો છે જ, એ બધા મારા વડીલ સાહેબે તમને સંભળાયા છે અને એનું પાલન કરશો, ધીમે ધીમે કરજો, એકદમ નહીં થાય એવું હું માનું છું, કેમ કે થોડો ઘણો વિરોધ પણ થશે. કેમ કે મેં હમણાં થોડા દિવસ પહેલા જોયું, ગોધરાવાળાએ નિયમ કર્યો તો ત્યાં એક ભાઈ મારા જેવો હતો, એને કીધું, કોમેન્ટ કરી કે ભાઈ સારું થયું ડીજે બંધ કર્યા, ચોંદો ઓછો કર્યો. એટલે સીધા અમારા પંકજભાઈ સાહેબ, સુરસિંહભાઈ જેવા સાહેબે તરત એવું કહી દીધું કે એન છોરાના લગ્નમાં અમે બધા ડીજે લઈને ગયેલા, એટલે હવે એને લાવવું નહીં પડે એમ કરીને હા એમ કે ને એમ. એટલે કંઈક મેળવવા માટે આપણે કંઈક છોડવું પડશે. કાલે આપણે ત્યાં પ્રસંગ હતો, આપણા હગા વેવાઈ લઈને આવેલા, પણ આજે આપણે એને છોડવું પડશે કે ભાઈ હું લઈને આવેલો તો તું કેમ નહીં લઈને આવે, એ છોડવું પડશે. એ આપણે ખાસ પ્રશ્ન છે. પછી ચોંદલા પ્રથામાં એવું છે કે ઘણા બધા, હું તો પડાવતો જ નથી, આ જાહેરમાં કહું, એટલે હું કરું છું એમ તમે કરો એમ હું કહેતો નથી. પણ સવાલ મોટો એ છે કે પાછો હું તો એમાંય કહું કે સારું કહેવાય કે એમ કરીને હગન તો બોલાવીને ખવડાવે કે બીજે ને ત્રીજે વરસ સાહેબ.
મોમેરાને લીધે આવે કે હગાઈ ભૂલી જાય વાત. પણ એમ કહું કે પ્રસંગ ન હોય તો 4-5 વર્ષ કાઢો એવી હું એક વિનંતી કરું છું. હવે ઘણી વખત આપણા સમાજમાં એક એવું હોય છે કે હમણાં ટાઈમ છે તો ચોંદલો પડાવી દીધો અને પાછા ચોથા પાંચમામાં કેમ તો કે ફુવો નહીં માન્યો, મામો નહીં માન્યો, તો હવે છોરાનું કર દઉં, શું કરું, અથવા છોરીનું કર દઉં, એમ કરે. એટલે આવું થોડુંક નહીં હોય એવી હું આપ બધાને વિનંતી કરું છું. હવે બીજું તો આ ઘણા બધા નિયમો કર્યા છે, એમાં માત્ર અને માત્ર આપણા સમાજના વિકાસ માટેની આ વાત છે. કેમ કે વિઘ્ન તો ઘણા બધા આવવાના. તમે બધા આમાંથી સામે બેઠેલા બધા મોટાભાગના મારા કરતાં વધારે ઉંમરના છે, એટલે યુટ્યુબ કે મોબાઈલનો યુઝ ઓછા કરતા હશે, પણ હમણાં યંગ જનરેશન છે, બધા 24 24 જોવે મોબાઈલ, એમાં બધું જ આવે છે. હમણાં ઠાકોર સમાજ, રબારી સમાજ, રાજપૂત સમાજ કે ઇવન કોઈ પણ સમાજવાળે પોતાના સમાજના વિકાસ માટે નિયમો કર્યા છે. હવે નિયમો કર્યા છે તો એની સામે એમના ને એમના સમાજવાળા માનનીય પંકજભાઈએ પેલા કૂતરાની વાત કરી એમ કાલે જ મેં જોયું, પેલા પાટણની અંદર મને લાગે કે કઈ ડીજે ના વરઘોડો કાઢ્યો પેલા બે કલાકારોએ સાહેબ. આ ગપ એવા કોઈ છે મને બહુ ખબર નહીં, પણ એટલે એ વિરુદ્ધમાં છે. પણ હું એમ કહું કે આપણે તો થાય તેવા થઈએ તો કે ગામ વચ્ચે રહીએ. કદાચ આમાંથી કેટલાકને ખબર નહીં હોય, એવું ન કહેવાય, પણ સામેથી કોઈ વસ્ત્રહીન જાય તો આપણે શું કહીશું એને? ગાંડો જ કહીએ. ગાંડો કહીએ કે નહીં? આપણે બધાય કહેશું કે અલ્યા એ તો ગાંડો છે. પણ આજે વિષુવવૃત્તીય પ્રદેશો છે, જંગલના પ્રદેશો છે, હવે ત્યાં આજે ઘણા લોકો વસ્ત્રહીન છે. હવે ત્યાં બધા જ છે તો આપણા જેવો પહેરેલો જાય તો એને કહેવાના કે આ હાલો કયો હું ગોવિંદ ફરે. એટલે આવી સ્થિતિ છે. એટલે આપણે આપણા સમાજના વિકાસ માટે મંચસ્થ મહાનુભાવોએ જે આપણને આદેશ કર્યો તે, આ પત્રિકાની અંદર જે આલેખ ઉલ્લેખ કર્યો છે તે, અને એના સિવાય પણ જે કંઈ કરવાનું થાય તે આપણા સમાજના વિકાસ માટે આપણે કરવું જ પડશે. માત્ર આપણે અહીંયા બેહીને હમ બકતે ભલે ને તુમ સુનતે ભલે એમ તમે સાંભળ્યું ને અમે કીધું એમ નહીં કોમ લાગે. આપણે જઈને થોડા થોડા નિયમો કરવું પડશે. અને હું માનનીય મંચસ્થ મહાનુભાવોને કહું છું અને આપને પણ કહું છું કે આમ અમે
સમારંભને અનુરૂપ તેમનું વિચારધારા રજૂ કરે.
ભારત માતા કી જય! જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય જય બારિયા સમાજ. જય જય ક્ષત્રિય સમાજ. ખૂબ ખૂબ ધન્યવાદ. હું ભાષણ કરવાનો નથી. આયોજકો જે ઘોઘંબા તાલુકાના હતા એ બધાએ મને આમંત્રિત કર્યો એમનો આભાર વ્યક્ત કરું છું. બીજું કે આજે મંચ ઉપર આપણા દાહોદ જિલ્લા બારિયા સમાજના પ્રમુખ આદરણીય સુરસિંહભાઈ અને ચીમન ગુરુજીના દીકરા અને આ વિસ્તારમાં જાગૃત કાર્યકર્તા, સામાજિક શિક્ષિત નવયુવાન એવા પંકજભાઈ, એમની જોડે બિરાજમાન છે નિર્મલસિંહ વકીલ, એના પિતાજી ફુલસિંહ એ મારા ખાસ મિત્ર, એ મગોઈના છે ને બારિયામાં રહે છે એવા નિર્મલસિંહ, વાઘાભાઈ, ભવનસિંહભાઈ, ઝવરસિંહભાઈ આપણા સમાજને એક ગમે તે પ્રસંગમાં ટોપી મેલીને પણ હાજર રહે એટલે બધા કહે કે ટોપી આવી તો એને ગર્વ કહેવાય એવા ઝવરસિંહભાઈ, સાવકુણભાઈ, સાધુરા નિવાસી નરસિંહભાઈ, અમારા લખમણભાઈ, ચિમનભાઈ, દલાભાઈ પટેલ, ભૈલા પટેલના કુટુંબી ભારતદાર દીપસિંહ ફતુ, બંને મહારાજશ્રી અને આ સભાના માર્ગદર્શક અને જેમણે મને કીધું કે આપણે આ કરવું છે એવા નુરાપુરા નિવાસીના આપણા પર્સનલ પીએ પણ ખૂબ ઓછું બોલે, ક્યાંય પૂજાવાની દોલત નહીં એવા ભારતસિંહભાઈ બારિયા અને નરવતસિંહ બારિયા, અમારા મોટી મગોઈથી ઉપસ્થિત પ્રભાતભાઈ અને કાળુભાઈ ઉપસ્થિત તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, સમાજના અગ્રણી માતાઓ, વડીલો, યુવાનો, પત્રકાર મિત્રો. કેટલા લોકો એવું નક્કી કરે કે શું કહે છે, શું કહે છે. આ બધા જે ગાયું એનો ટૂંકમાં મારે તમને માથે નાખવું છે. બોલો, આ નિયમ કોને પાળવાના? ના ના, તમારા નહીં, મારે. તમે બધા ખોટી દેશો. આ બધા જ નિયમ આ જે લોકો આયા છે, આ ઉપર બેઠા એમને પહેલા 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 પદાધિકારીઓ પોતાના નિયમ પાળે, પોતાના ફળિયામાં, પોતાના ગામમાં. કારણ 1986માં પહેલું સંમેલન સાગટાળા થયું. અમારા નિર્મલસિંહના બાપુ ફૂલસિંહ, ગજા ગુરુજી, પૂંજા કાકા, ગેમલસિંહ સાહેબ, આ બધા વડીલો 86માં હું મારા પગારમાંથી 700 રૂપિયા અંદર કપાવતો હતો સંગઠન માટે, બારિયા સમાજનું. 9 વર્ષ લગી અમે પૈસા આલ્યા, પછી આ બધું વેરણ છેરણ થયું, પછી બંધ કર્યું. કેમ? સમાજ ઘોર નિંદ્રામાં હતો અને એને જગાડવા માટે. અને મારે બોલવાનું કારણ એક છે કે અમારી વસ્તી ઓછી, પણ તમે પણ ક્ષત્રિયોની છેલ્લી શાખા છો, તમે કોઈ આદિવાસી નથી. અને તમે મને ધારાસભ્ય બનાવ્યો ત્રણ ત્રણ વાર. અને કેવી રીતે ધારાસભ્ય બનાવ્યો?
કેટલાક લોકો આને રાજકારણમાં સમાવે. મારી વિનંતી છે કે આ સમાજ આવો હતો ને ઉજળો, એટલે મંજીરા વગાડવાવાળા ધારાસભ્ય તમે બનાવ્યો, બાકી કોઈ પીવાવાળા બનાવતા. અને એટલે રાત દિવસ સામાજિક પ્રસંગ હોય કે ધાર્મિક પ્રસંગમાં હું ટકોર કરતો આવું કે આ ખોટા ખર્ચા, ખોટા રિવાજો જો બંધ નહીં કરીશું તો હવે 2 વીઘા 1.5 વીઘા જમીન રહી છે એ પણ આપણે પરવારી જવાના. કેમ? કોને ફાયદો? વર કન્યાને કોઈ ફાયદો નહીં, વરના બાપાને કે કન્યાના બાપને કોઈ ફાયદો નહીં. તમે જે ખર્ચો કરો છો, 20 ડીજે અમે જોયા રીછાની પેલી બાજુ એક ગામમાં તો 29 ડીજે, અરે એમાં પાઘડીમાં 6 6 ડીજે, 5 5 ડીજે. આ બધા ખર્ચા કરવાનું કારણ એકબીજાને જોઈને પોતે મોટો દેખાવા માટે આ એક નાટક છે. એટલે મારી આપ સૌને વિનંતી, જેટલા પણ બંધારણમાં મુદ્દા કીધા, કોઈ પોલિટિકલ ઇસ્યુ નહીં, આ રાજકારણ માટે મળ્યા નથી, માત્ર સમાજને આગળ લાવવા માટે. પ્રસંગ હોય એટલે દારૂ પીને આવવાનો, મરણમાં દારૂ પીવાનો, લગ્નમાં દારૂ પીવાનો અને જમવાનું નહીં, પથર્યા વગર હોઈ જવાનું. પછી આપણે પૂછ્યું કઈ છે રાતે? કે કોટું લગ્ન, હા સોરી તો લગ્ન હતું એમ. તો તમે મજાક કરી. આ પ્રસંગમાં દારૂ પીવાની જગ્યા નથી અને દારૂ તો સદંતર બંધ થાય, કારણ મોટા મોટો રાક્ષસ છે દારૂ, બીજા નંબરનું ડીજે. જેટલી પણ મર્યાદા નક્કી કરીએ બધા પાલન કરો. અને પાલન કરવા પાછળ કેટલાક લોકો પણ કહે છે એ તો બધો નવરો છે, મારે એકનો એક છોરો એટલે મારે આહ્યું કરવું પડે. ભાઈ આ બધું બંધ કર, તારે છોરો બીજો કોઈ જનાવરો નથી. આજથી ગઈકાલે જેટલા તમે રિવાજ કર્યા, આ વાસ્કો વાળા શુભાન તો કાલે આયલું ડીજે કઈ જો આયલો, એના 11,000 રૂપિયા દંડ લખી લો. હો ભાઈ ડુંગરસિંહ લખો, સુભાષભાઈ નો 11,000 દંડ. 15 મિટિંગમાં આવેલો ભાઈ તું. ચાલો આજે માફ, આવતીકાલથી નહીં. આગેવાનને પહેલા દંડ કરશો તો જ હવે સુધરશે. સરપંચને માફ અને ફળિયાવાળાને કે તો તારે નિયમ ખોટી વાત, ધારાસભ્યને પોતાનો નિયમ પાળવો પડે. અને એટલા માટે બધા જ નિયમો આપણે એક એક વાર તમને આગેવાનોને થોડી મુશ્કેલી આવવાની, ચીલો પડી ગયા પછી બધા. જો પહેલા આપણે રાત્રે 12માં હતો, રાત્રે 12માં ફરજિયાત હતો નિલેશભાઈ, હવે 12મો દિવસે થઈ ગયું. કોને રોક્યું ભાઈ? બધા વળી ગયા કે નહીં? હવે તો ભાઈયાના ડબગરો નવરા પડી જવાના, તો મંડળી એક આવશે તો માલું, ગોદલી, દૂધિયું, કોટું, આ તો કોઈ દા નવરા જ નહીં. હાજોરું રોજ મંડળીઓ મરદંગો બે દાડા પૂરી જ કરી નાખે. કેટલા થાય હમણાં મરદંગના સહીના?
2200 રૂપિયા છે, 600 રૂપિયા હતા 3 વર્ષ પહેલા. આ બધા ખોટા ખર્ચાને કારણે તમે તમારા દીકરા દીકરીને ભણાવી શકતા નથી, તમે તમારી દીકરીને સારું આપી શકતા નથી. તો કુરિવાજો બંધ થાય અને બધાને આ સમાજ સુધારણામાં કોઈ પક્ષાપક્ષી સિવાય હગેવારે પોતાના હગેવાળાને ફોન કરીને કહી દો, ભાઈ, નિયમ બદલાઈ ગયા. આટલું થશે ને 5 વર્ષની અંદર એજ્યુકેશન, શિક્ષણમાં તમારે મોટો પ્રભાવ આવવાનો. આપણે તો એક જ સિક્કો મારી આલેલો સ્ટેટ વખતે શું કરવાનું? કડિયા કોમને સેન્ટિંગ. આ હું નાનો હતો ને મને એવું કે સેન્ટિંગ એટલે કોઈ મોટી કંપની હશે, એટલે આવી આ ઘેરથી થેલો લઈને નીકળે એટલે હું કહું કે વાત કે સેન્ટિંગ, એટલે સેન્ટિંગ એટલે મેં મોટી કંપની હશે ને ત્યાં હવે આરામ કરતા હશે, પણ હાથમાં મારા ઊંધા થઈને ખીલીઓ ઠોકે, એ પૈસા લાવીને ઝોપે પરવારી જાય. શું કામ? પહેલું બિલ કઈ આલે? દારૂવાળા. અને કઈ ઉતરે? ચોકડીએ ઉતરે. બોરવાળા હો, સાઠાવાળા, કાકલપુરવાળા ચોકડીએ ઉતરે ને તઈ પેલા સ્વાગત માટે મારી જેવા બે ત્રણ લુખા આવી જાય. એટલે બીજા આવી ગયો તો કે હો કઈ દે ચોકડી, હું હોદી આવ્યો તો 1000, 1200, 1500 રૂપિયા સેકન્ડમાં પતાવી નાખે. આ પ્રથાને કારણે તમારો કમાયેલો આવો રૂપિયો, વાગડો ટેંગાઈ ટેંગાઈ લાવેલા રૂપિયા તમારા પરિવાર જોડે રહે, તમારો પરિવાર એનો ઉપયોગ કરે, એના માટેની આ મહેનત છે. જેટલા પણ સમાજ આગેવાનો છે એ બધાને હું ધન્યવાદ આપું અને મારી તમને વિનંતી અને ખાતરી કે જ્યાં પણ તમારી જરૂર પડે, અને સાહેબ, મારા ઇતિહાસમાં હું કહું છું કે ક્યાંય પણ રાજકીય વગ વાપરી કે સામાજિક વગ વાપરીને ક્યારેય જ્ઞાતિવાદ, જાતિવાદનો મેં ઉપયોગ કર્યો નથી અને ક્યારે આ સમાજનું શોષણ નથી કર્યું. એક પણ દાખલો હોય તો મને કહેજો. કારણ આ સમાજથી ઉજળા છે બધા, અને સમાજ ભલે ગમે તે ભૂલ કરી દે, અમારાથી ના થાય, અમારે એને માફ કરવા પડે અને આ સમાજને અમારે સુધારવા પડે. તો આજના પ્રસંગમાં અધિક નહીં કહેતા, બધા માટે જમવાની વ્યવસ્થા છે, કોઈ ભૂખ્યા જાય નહીં, થોડી પડાપડી ન થાય. ભારતસિંહભાઈને અને પિન્ટુભાઈને બધાને વિનંતી કે વ્યવસ્થા બધા ગોઠવાઈ જાય ત્યાં સ્થાનિક લોકો પછી જમે, ગુંદીવાળા, કોટુવાળા બધા પછી જમે, બહારના મહેમાનોને પહેલા જમાડી લે અને આપણે જમીન પછી બુંદી ખાઈ અને પછી આ ચિઠ્ઠી જરા વાંચી લેજો ઘેર જઈને અને ઘરવાળા વંચાવજો. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. એક મિનિટ. એક આપણે અઠવાડિયા 10 દાડા પહેલા ચાઠા મુકામે રાયસિંગ ક્લબનું ઘર આકસ્મિક કારણોસર બળી ગયેલું, ત્યારે 11,000 રૂપિયા એમએલએ કાલોલ અને 4,000 રૂપિયા સામાજિક કાર્યકર્તા આગેવાનોના વતી 15,000 રૂપિયાની માતબર મૂડી આપ શ્રીના વરદ હસ્તે એક શરૂઆત આ સમાજના પહેલા સંવેદનથી, સહકારની ભાવનાથી શરૂઆત થાય છે. હવે કોળી સમાજ કી, બારિયા સમાજ કી.
ચાઠા એ ભાઈનું શું નામ કયું છે?
સોનામાં સુગંધ પડી 2000 રૂપિયા.
નરવસીભાઈ સાધોરા તરફથી પણ 2000 રૂપિયા, 11,000 રૂપિયા મારા તરફથી.
15 17,000ની મૂડી થઈ છે, 17,000.
ભારત ગજા 2100 રૂપિયા, ભારત ગજા 2000 રૂપિયા પંકજભાઈ તરફથી.
19,000ની મૂડી થઈ છે, 19,000.
કેટલા? 1000 રૂપિયા નિર્મલદાસ તરફથી.
20,000.
બીજા કોઈની ઈચ્છા હોય બોલો. સમાજનું એક સમર્થન છે ભાઈ. જેનું ઘર બળી ગયું, કોસ્કો નહીં રહ્યો કે કશું ઓઢવા પોતાનો લુગડો નથી રહ્યા, તો ચાટી સરપંચ કનુભાઈ તરફથી 1100 રૂપિયા.
1100, 21,000. 21,000 થયા, 21,000.
કોઈની ઈચ્છા હોય 500 રૂપિયા, 200 રૂપિયા, 100 રૂપિયા. આ શરૂઆત છે પહેલા દિવસે. આ ભાઈ, એનું નામ બોલ ભાઈ, ડુંગર.
500 રૂપિયા રાયસિંગભાઈ ખડપા.
પર્વત ફતેહસિંહ માલુ 500 રૂપિયા. લો, ભારત દોમા તરફથી 1000 રૂપિયા. બધા શાંતિથી જમવા જાય એમ. રમેશભાઈ સરપંચ કાટુ 1000 રૂપિયા. બાકીના જમવા જાય પણ પડાપડી કોઈ જમ્યા વગર નહીં જાય. અમારા વીરુ નન્નો દેવલીકુવા સરપંચ તરફથી પણ 2000 રૂપિયા.
ફાઇનલી મીટિંગ પતી ગઈ છે, હવે ઘરે જઈએ. ચાલો.
હેમસિંહ બારિયા ગુંદી 200 રૂપિયા.
તો ફાઇનલી દોસ્તો, મિટિંગમાંથી આવી ગયા છે અને મસ્ત મજાની જાણકારી આપી છે સમાજને લેવલ અને સમાજમાં શું કુરિવાજો છે બધે હટાવી દેવામાં આવ્યા છે. અને જમવાનો પણ પ્રોગ્રામ હતો, આપણે જમ્યા નથી, ઘરેથી જમીને ગયા હતા એટલે એના ઘરે આવતા રહ્યા છે. અને બ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મળીએ.